તો કેમ છો બધા ખેડૂત ભાઈઓ? આ આપણે આ વર્ષે જે ચણાનું વાવેતર છે, આ ચણા આપણે સાઠ દિવસના થઈ ગયા છે. અત્યારે આમાં જે ડોડા લાગી ગયા છે, તો આમાં આપણે બાવન ચોત્રીસ જે વોટર સોલ્યુબલ જે પાણીમાં ભળી જાય તે ખાતરનો આપણે સ્પ્રે કરવાના છીએ. તેના બહુ સારા રિઝલ્ટ મળે છે. તેમાં પોટાશ અને ફોસ્ફેટની માત્રા રહેલ છે, જેથી આપણો આ દાણો સારો એવો ભરાય અને સારો એવો ઉતારો પણ આવે છે. તેનાથી બને ત્યાં સુધી જે વોટર સોલ્યુબલ જે ખાતર હોય તેના ઉપયોગ કરવા. જે ઉપરથી કોઈ ડીએપી કે એવું કંઈ પણ આપવાની કંઈ જરૂર નથી, કારણ કે ડીએપી હોય છે તે પાયાનું ખાતર હોય અને આમાં જે વોટર સોલ્યુબલ જે ખાતરો આવે છે જેનો તમે સ્પ્રે કરી શકો છો, તેવા ખાતરનો ઉપયોગ કરવો. જેમાં પણ આપણે દાણા કે કોઈ પણ ભરાવદાર વસ્તુ બનાવવા માટે તમે બાવન ચોત્રીસનો ઉપયોગ કરી શકો છો અને જ્યારે દાણા વડારા થઈ જાય ત્યારે જીરો જીરો પચાસનો ઉપયોગ કરી શકો છો. અને તેની માત્રાની વાત કરીએ તો આપણે પંપમાં સો ગ્રામ નાખી અને છંટકાવ કરી શકો છો, તો બહુ સારા એવા રિઝલ્ટ જોવા મળે છે. તો આપણા ચેનલમાં આપણે જે ખેતીને લગતી કોઈ પણ માહિતી આવતી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં બસ આટલું.